આછોદ જિલ્લા પંચાયત બેઠક માટે મતદાન શરૂ થઈ ગયું છે. ઓગણત્રીસ ગામના બેતાલીસ બૂથો પર મતદાન શરૂ થઈ ગયું છે. બત્રીસ હજાર ચારસો અઠ્ઠાણું મતદારો કરશે મતદાન. મતદાન મથકોમાં મતદારોની લાઈન જોવા મળી છે. ધારાસભ્યએ નાહિયેર ગામે કર્યું છે મતદાન. મહત્વના સમાચાર, મતદારોને વધુમાં વધુ મતદાન કરવા માટે ખાસ અપીલ પણ કરવામાં આવી છે.
આજે bharuch જિલ્લાની આછોદ જિલ્લા પંચાયત સીટનું જ્યારે મતદાન થઈ રહ્યું છે ત્યારે નાહિયેર બૂથમાં મેં પણ મતદાન કર્યું છે અને આજના દિવસે તમામ મતદારોને હું નમ્ર વિનંતી કરું છું કે આપ સૌ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મત આપી ભવ્યાતિ ભવ્ય વિજય બનાવશો, કારણ કે ગુજરાતની સરકાર અને કેન્દ્રની નરેન્દ્ર મોદી સાહેબની સરકારે આ વિસ્તારમાં ખૂબ કામ કર્યા છે અને કામોને લઈ આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જ્યારે જીતવા જઈ રહ્યા છે ત્યારે દરેક મતદારોને હું નમ્ર અપીલ કરું છું કે બૂથ પર જઈ આપનો કિંમતી મત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મત આપી અપાવી વિજય બનાવશો એવી આપ સૌ મતદારોને હું આગ્રહભરી અપીલ કરું છું.